નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચોમાસું બેસવાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ છે અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 20થી લઈ અને 24 મે 2025 સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી જે લોકો ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલે 20/5/2025ના રોજ આગાહી કરતાં જણાવ્યું હતું કે ચોમાસુ રેખા અરબી સમુદ્ર તરફ 5 degree north, 65 degree east, 6 degree north, 70 degree east, 7 degree north, 80 degree east, 12 degree north, 90 degree east, 15 degree north, 93 degree east, 19 degree north, 97 degree east. આગામી 4-5 દિવસમાં કેરળમાં ચોમાસું બેસી જશે. એક યુએસસી દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 1.5 કિમીથી લઈ 5.8 કિમીની ઊંચાઈ સુધી છે. વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે. આ યુએસસીમાંથી એક બહોળું સર્ક્યુલેશન નોર્થ કર્ણાટકના કિનારા સુધી ફેલાયેલ છે. આવતીકાલ સુધીમાં મધ્ય પૂર્વ અરબી સમુદ્રમાં ગોવા નજીક એક યુએસસી સક્રિય થશે, જેની અસરથી 22 મે સુધીમાં એક લો પ્રેશર એ વિસ્તારમાં થશે, જે મધ્ય પૂર્વ અરબી સમુદ્ર તરફ આગળ વધશે, જે તારીખ 23 સુધીમાં મુંબઈથી પશ્ચિમે અને સૌરાષ્ટ્રથી દક્ષિણે લોકેશન તરફ તારીખ 23 મે સુધી પહોંચશે. weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલે તારીખ 20થી 24 મે મંગળથી શનિ સુધીની આગાહી કરતાં જણાવેલ કે પવન ફર્યા રાખશે. રૂટીન પવન 15થી 20 કિમી, ઝાટકાના પવન 20થી 30 કિમી. સિસ્ટમ્સ ગુજરાત તરફ આવતી હોય પવનની ઝડપ વધશે. આકાશમાં છૂટાછવાયા વાદળો જોવા મળશે. સિસ્ટમ્સ નજીક આવતી હોય વાદળની સંખ્યામાં વધારો થતો જશે. હાલમાં ગુજરાતમાં નોર્મલ મહત્તમ તાપમાન 41થી 41.5 ડિગ્રી છે. ભુજનું 39.2 છે. તાપમાનમાં અમુક જગ્યાએ નોર્મલથી ઉપર જશે, પરંતુ જેમ જેમ વાદળો વધતા જશે તેમ તાપમાન ઘટે. તારીખ 20થી 24 મે દરમિયાન એકલ દોકલથી લઈ છૂટાછવાયા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આગોતરું એંધાણ: અરબી સમુદ્રમાં સર્જાનાર લો પ્રેશર સિસ્ટમ તીવ્ર બની વધુ શક્તિશાળી બની શકે છે. આ સિસ્ટમ ગુજરાત પર અસર કરી શકે છે. લો પ્રેશર સિસ્ટમ્સ વિકસ્યા બાદ વધુ અપડેટ આપવામાં આવશે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.